નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રાજ્યમાં અનામતનું ભૂત, આવનારો સમય કસોટીરૂપ સાબિત થશે. સીમા સુરક્ષા દળ ફ્રન્ટીયર ગુજરાત દ્વારા પચાસ વર્ષ પૂર્ણ થવાના ઉપલક્ષમાં વન મહોત્સવનું આયોજન. છોટા ભીમે અમદાવાદના બાળકોને ફિટનેસના ભણાવ્યા પાઠ. હોફ દ્વારા હવે હોમ લિવિંગના ઉદ્યોગ ક્ષેત્રે પ્રવેશ. હાલમાં સમગ્ર રાજ્યભરમાં અનામત આંદોલને વેગ પકડ્યું છે. પાટીદાર બાદ હવે બ્રાહ્મણ, લોહાણા, રાજપૂત, ઠાકોર સમાજ પણ અનામતના મેદાનમાં ઉતર્યો છે. આ અનામતને લઈને સમગ્ર રાજ્યમાં ચર્ચાનો વિષય બન્યો છે. ઠેર ઠેર અનામતની ચર્ચાઓ ચાલી રહી છે. પાનના ગલ્લાથી લઈને સરકારી ઓફિસો, સચિવાલયો સહિત અનેક કોર્પોરેટ હાઉસમાં પણ અનામત એ ચર્ચાનો વિષય છે. ત્યારે બીજી બાજુ પાટીદાર સમાજ દ્વારા આગામી તારીખ પચીસમીએ અમદાવાદ ખાતે ચાલીસ લાખથી વધુ પાટીદારો ભેગા થવાની હાકલ કરતા તંત્ર સહિત સરકાર પણ ભીંસમાં મુકાઈ છે અને તેના લીધે ભારે દોડધામ મચી ગઈ છે. હાલમાં સમગ્ર રાજ્યભરમાં વિવિધ શહેરોમાં પાટીદાર સમાજ દ્વારા રેલી યોજાઈ રહી છે, ત્યારે અન્ય સમાજ દ્વારા પણ રેલી તેમજ બેઠકોનો દોર શરૂ થયો છે. હવે આમ અનામતનો મુદ્દો ધીમે ધીમે જોર પકડી રહ્યો છે. પાટીદાર સમાજની મુખ્ય ચાર સામાજિક સંસ્થાઓ પણ હવે મધ્યસ્થી બનવા તૈયાર થઈ છે. સરકારે પણ આ અનામત માટે ખાસ કમિટીની રચના કરી છે. મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સહિત આગેવાનોએ કેન્દ્રીય પ્રમુખ અમિત શાહને પણ આ અનામત પ્રશ્ન અંગે જાણકારી આપી છે. પાટીદાર બાદ હવે બ્રાહ્મણ સમાજ પણ અનામતની માંગ કરી રહ્યો છે. બ્રાહ્મણ સમાજ દ્વારા રાજ્યભરમાં રેલીઓનું આયોજન પણ થઈ રહ્યું છે અને બેઠકોનો દોર પણ શરૂ કરાયો છે. આગામી સમયમાં બ્રહ્મસેનાના સ્થાપક ભાવેશ રાજગુરુ દ્વારા અમદાવાદ ખાતે અઢાર ઓગસ્ટે એક ખાસ બેઠક બોલાવાઈ છે. તો ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ અલ્પેશ ઠાકોર સહિત સમાજના આગેવાનોએ પણ મુખ્યમંત્રીને મળીને એક આવેદન સુપ્રત કરવાનું કાર્ય સુપ્રત કરવાનું આયોજન કર્યું છે, જેમાં દસ ટકા માગણીવાળું આવેદનપત્ર સુપ્રત કરવામાં આવશે. મહેસાણાથી શરૂ થયેલા પાટીદાર અનામત આંદોલન હવે રાજ્યભરમાં પ્રસરી રહ્યું છે. ઉત્તર ગુજરાત બાદ હવે સૌરાષ્ટ્રમાં પણ અનેક જગ્યાઓએ રેલીઓ થઈ છે. તો બીજી બાજુ સરકારે પણ આ અનામતના પ્રશ્નને હલ કરવા માટે કવાયત હાથ ધરી છે. હાલમાં તો એક જ પ્રશ્ન ચર્ચાઈ રહ્યો છે, ત્યારે અનામત આંદોલનથી ખરેખર શું અનામત મળશે? આ અનામત આંદોલન હવે કસોટી રૂપ સાબિત થઈ રહ્યું છે, તે તો આવનાર સમય જ બતાવશે. સીમા સુરક્ષા દળના ગઠનને પચાસ વર્ષ પૂર્ણ થવાના ઉપલક્ષમાં વર્ષ બે હજાર ચૌદ પંદર સુવર્ણ જયંતિ વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે ફ્રન્ટીયર મુખ્યાલય સીમા સુરક્ષા દળ ચિલોડા ખાતે વન મહોત્સવનું વન મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ લાખ સાહીઠ હજાર વૃક્ષો લગાવી લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં વર્ષ બે હજાર ચૌદના ત્રણ પોઈન્ટ નવ લાખ વૃક્ષોના રેકોર્ડને સ્થાને નવો રેકોર્ડ સ્થાપવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં ચિલોડા ખાતે આવેલા સીમા સુરક્ષા દળના કેમ્પની સાથે સાથે ગુજરાતમાં આવેલી અન્ય સીમા સુરક્ષા દળની દળના કાર્યાલયો ઉપર પણ આડત્રીસ હજાર જેટલા વૃક્ષો લગાવવામાં આવશે. આ કાર્યક્રમના ઉપક્રમે મુખ્ય કાર્યાલય ગાંધીનગરના મહાનિર્દેશક સંતોષ મહેરા તથા અધિકારીઓ તેમજ અન્ય જવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ વખતે ઉપસ્થિત લોકોએ પર્યાવરણ બચાવવાની એક પ્રતિજ્ઞા પણ લીધી હતી. સીમા સુરક્ષા દળની આ પહેલનો ઉદ્દેશ પર્યાવરણથી જંગલો જંગલો લીલાછમ રહે અને દરેક માણસ પોતાના જીવનકાળ દરમિયાન એક વૃક્ષ અચૂક લગાવે અને તેનું જતન કરે તેવો છે. તેમણે આ નાની શરૂઆતને પર્યાવરણ સંતુલન માટે મહત્વની ભૂમિકા પણ છે તેવું પણ જણાવ્યું. પોગો દેશભરમાં બાળકોને ફિટનેસ રહેવા અને સ્વસ્થ રહેવા માટે તેના ફેવરિટ સુપર હીરો છોટા ભીમ દ્વારા સંદેશો આપે છે. ત્રણ ઓગસ્ટ બે હજાર પંદરથી તેનો પ્રારંભ થયો છે અને તેમાં તેના વાર્ષિક સ્કૂલ કોન્ટ્રાક્ટ પ્રોગ્રામની ભીમ કા ફિટનેસ ફોર્મ્યુલાને ભારતમાં નવ શહેરોમાં ફેલાવવામાં આવી છે. એસસીપી દ્વારા બાળકો શારીરિક અને માનસિક વ્યાયામનું મહત્વ સમજે અને જોશે કે તે રોજિંદા જીવનમાં શા માટે જરૂરી છે, તેનાથી કેવી રીતે શાર્પ અને ફિટ રહી શકાય છે. બાળકો માટેના કન્સેપ્ટ પોગોના પાત્રો Chhota Bheem, Mighty Raju, Tom and Jerry, Mister Bean વગેરે દ્વારા રમતો અને ક્વિઝ દ્વારા દ્વારા ફિટનેસ કરવામાં આવે છે. બે મહિનામાં એસસીપી મુંબઈ, દિલ્હી, બેંગ્લોર, ચેન્નાઈ, અમદાવાદ, કોલકાતા, લખનઉ, અમૃતસર અને પુણે સહિત નવ શહેરોની પાંચસો પચાસ જેટલી શાળાઓમાં પાંચ લાખ વિદ્યાર્થીઓને આ ફિટનેસ કાર્યક્રમમાં આવરી લેવામાં આવશે. અમદાવાદમાં પોગો ચાલીસ શાળાઓમાં ચાલીસ હજાર જેટલા વિદ્યાર્થીઓને આવરી લીધા છે. આ કાર્યક્રમમાં વધુ રોમાંચક ઉમેરવા માટે છોટા ભીમે વસ્ત્રાપુરની નિર્માણ સ્કૂલમાં સરપ્રાઇઝ વિઝિટ લીધી હતી અને ખાસ કરીને પરફોર્મન્સ આપીને બાળકોને મનોરંજન પૂરું પાડ્યું હતું. બાળકો તેમના ફેવરિટ ટૂન સ્ટારને જોઈને ખૂબ જ ખુશ થયા હતા. બાળકો હવે છોટા ભીમની છોટા ભીમ પાસેથી ફિટનેસની ટિપ્સ પણ મેળવી હતી.
કોર્પોરેટ ક્ષેત્ર માટે ઉપયોગી અને ઓર્ગેનિક ફર્નિચરની દુનિયામાં ત્રણ દાયકાથી જાણીતી company Hope furniture system private limited દ્વારા હોપ લિવિંગ સ્પેસ ક્ષેત્રે પ્રવેશ કર્યો છે. આ પ્રસંગે આઈઆઈઆઈડીના ચેરપર્સન અમી દેસાઈ મુખ્ય મહેમાન તરીકે તથા વાઇસ ચેરમેન આઈઆઈઆઈડી નીરવ શાહે માનવંતા મહેમાન તરીકે હાજરી આપી હતી. અમદાવાદની આ કંપનીએ કરેલા વિવિધ વિસ્તરણોને કારણે હોપ તેના ઉત્સુક પ્રોત્સાહકો માટે પ્રીમિયમ ફેબ્રિક સોફાની નવી હોમ રેન્જ લઈને આવી રહ્યું છે. કંપની દ્વારા સ્ટાઇલિશ અને સૌંદર્યનો સમન્વય કરતા કરતા મળેલી સફળતા અને કદરને કારણે તેણે વિસ્તરણની પહેલ હાથ ધરી છે. વિવિધતાપૂર્ણ રજૂઆતના ભાગ તરીકે કંપનીએ અલગ અલગ પ્રકારના ત્રીસ પ્રીમિયમ વિકલ્પો, ઉત્કૃષ્ટ ફેબ્રિક ફોકસ ફોકસ લેધરની તેત્રીસ વેરાયટી અને પચીસથી વધુ પ્રીમિયમ લેધર ફેબ્રિક્સની રજૂઆત કરીને પ્રીમિયમ ક્વોલિટી અંગેના નવા માપ નવા માપદંડો સ્થાપ્યા છે. હોપના પ્રીમિયમ ફેબ્રિક સોફાનું ડિઝાઇનિંગ ઇટાલીના સ્ટુડિયોમાં કરાશે, પણ તેનું ઉત્પાદન ભારતમાં થશે અને તે રીતે ભારતીય તારણનો એક આંતરરાષ્ટ્રીય ઓપ આપવામાં આવશે. હોપના ચેરમેન પ્રવીણ પટેલ જણાવે છે કે અમને ગ્રાહકો તરફથી સારો એવો પ્રતિસાદ મળ્યો છે, તેનાથી અમે ખૂબ જ ઉત્સાહિત છીએ. હોપના પ્રીમિયમ ફેબ્રિક સોફા સ્ટ્રક્ચર અને કુશનની પાંચ વર્ષની વોરંટી સાથે આવે છે. તમારી ખરીદીને મજબૂત આફ્ટર સેલ્સ સર્વિસનું પીઠબળ પણ મળશે. નવી ફર્નિચર રેન્જની કિંમત રૂપિયા પચાસ હજારથી માંડીને દસ લાખ સુધીની સુગમ રેન્જમાં રાખવામાં આવી છે. હોપ તેના ગ્રાહકોને અનોખા ઓફર આપવા માંગે છે, જેમાં ગ્રાહકો માટે તેમના ખરીદેલા લેધર સોફાને વિનામૂલ્યે ક્લીન તથા મોઇશ્ચરાઇઝ કરી આપશે, જે હોમ લિવિંગની વ્યાખ્યા પણ બદલી નાખશે.
નાઇન્ટી ટુની અંદર રિવોલ્વિંગ ચેર્સ એ પણ અમે સ્ટાર્ટ કરી અને એ પછી એક ગોલ બનાવ્યો કે નેશનલ લેવલે સિટિંગ સિસ્ટમમાં આપણી કંપનીને આગળ લઈ જવી અને નામના મેળવવી. સતત રિસર્ચ, ડેવલપમેન્ટ, ટેકનોલોજી બધી વસ્તુનો એડોપ્શન કરીને સિટિંગ સિસ્ટમમાં એર્ગોનોમિક્સ અને ઇન્ટરનેશનલ લેવલના સ્ટાન્ડર્ડના ફર્નિચરને એડોપ્શન કર્યું અને ક્વોલિટી ઉત્પાદનો ગ્રાહક સાથે કેવી રીતે પહોંચે અને વેચ્યા પછીની સારામાં સારી સર્વિસ મળે એ બેઝને સ્ટાન્ડર્ડ કરી અને નાઇન્ટી ટુથી અમે લોકો સિટિંગ સિસ્ટમમાં વધારે ધ્યાન આપ્યું અને આજે દેશની સૌથી મોટી પ્રીમિયમ ચેર મેન્યુફેક્ચરિંગ કંપની છે અમારી.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.